આખી દુનિયાનો નાથ રાખે સૌની ઉપર હાથ છે, દેવોનો એ દેવ.
જય સુંધા માતાજી. તો મિત્રો, આ છે સુંધા માતાનો પહેલો બગીચો. તો વિલોગમાં બન્યા રહેજો.
આ છે રાજસ્થાનમાં આવેલું સુંધા માતાનું ધામ. અમદાવાદથી બસો પચાસ કિલોમીટરના અંતરે રાજસ્થાનના જાલોર જિલ્લામાં સુંધા પર્વત પર સ્થિત છે આ જગ્યા. તળેટીથી મંદિર સુધી પહોંચવા રોપવે પણ છે અને પગથિયાની પણ સુવિધા છે. ચામુંડા માતાજી સાથે સંકળાયેલું આ મંદિર નવસો વર્ષ જૂનું હોવાનું મનાય છે. એવું કહેવાય છે કે હલ્દી ઘાટીના યુદ્ધ પછી મહારાણા પ્રતાપ લાંબો સમય સુંધા માતાની શરણમાં અહીં રહ્યા હતા. અહીં ભક્તોને રહેવા માટે ઘણી ધર્મશાળા છે, તો સાથે જ ભોજન માટે પણ અલગ વ્યવસ્થા છે. અમદાવાદ સહિત ઘણા શહેરોથી સરકારી બસમાં તમે ડાયરેક્ટ સુંધા માતા પહોંચી શકો છો. જો કે સાંજે ચાર વાગ્યા પછી અહીં કોઈ સરકારી વાહન ગુજરાત જતા નથી, તે વાતનું ખાસ ધ્યાન રાખજો.
મહારાણા પ્રતાપનો આ છે ઇતિહાસ. અને મિત્રો, તમે જોયું, નવસો વર્ષ જૂનું છે આ મંદિર અને આ મંદિરનું પૂર્ણ બાંધકામ કરવામાં આવ્યું હતું.
દંતાલાવાસ ગામ નજીક લગભગ બારસો ને વીસ મીટરની ઊંચાઈ પર આવેલો એક વિશાળ પર્વત શિખર, જેને સુંધા પર્વત તરીકે ઓળખવામાં આવે છે. આ સુંધા પર્વતની નીચેની તરફ એક પ્રાચીન ગુફા આવેલી છે. પુરાણોમાં તથા આ પર્વત પર વિદ્યમાન ચૌહાણ રાજા ચાચિક દેવ ઈસવીસન બારસો ને બાસઠ ના શિલાલેખમાં આ પર્વતને સુંદગીરી કહેવામાં આવ્યું છે. આ પર્વત પર સ્થિત ચામુંડા માતાના પર્વત શિખરને લોકો સુંધા માતા તરીકે ઓળખે છે. આ મંદિરનો ઇતિહાસ જોઈએ તો ઝાલોરના પ્રતાપી ચૌહાણ રાજા ચાચિક દેવે સુંધા પહાડ પર સુંધા માતાનું મંદિર બનાવડાવ્યું હતું. વાસ્તવમાં પહાડ કાપીને મંદિર બનાવડાવવામાં આવ્યું છે. નેણસીને મંદિર નિર્માણનો સમય વિક્રમ સંવત તેરસો ને બાર લખ્યો છે. સાથે એવું પણ માનવામાં આવે છે કે ચાચિક દેવ આ સમયગાળા દરમિયાન કુંવર અવસ્થામાં હશે, એટલે કે તે યુવરાજ હતા ત્યારે આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. અહીંથી પ્રાપ્ત થયેલ ચાચિક દેવના શાસનકાળમાં સુંધા પર્વત પર શિલાલેખ વૈશાખ માસ વિક્રમ સંવત તેરસો ને ઓગણીસ ની હોવાનું પ્રામાણિક જાણકારી પ્રાપ્ત થઈ છે. શિલાલેખમાં ચાચિક દેવને અતુલ પરાક્રમી, દધીચીના સમાનદાયી, સુંદર વ્યક્તિત્વના સ્વામી કહેવામાં આવ્યા છે. તેઓએ પ્રાકૃતિક વન વૈભવ સંપન્ન સુગંધાદ્રી પર્વત પર અઘટેશ્વરીના મંદિર અથવા સભા મંડપનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં કિન્નર મિથુન વિચરણ કરે છે અને મંદિરના સભા મંડપમાં હંમેશા મોર તથા અન્ય પક્ષીઓનો કલરવ ગુંજ્યા કરે છે. પૌરાણિક કથા અનુસાર સુંધા માતાને અધટેશ્વરી માતા પણ કહેવામાં આવે છે. અધટેશ્વરી એટલે કે માનવામાં આવે છે કે તે ધડ રહિત દેવી છે, જેમનું ફક્ત મસ્તક જ પૂજવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ સતી માતાના પિતા દક્ષ પ્રજાપતિ પોતાને ત્યાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં બધા દેવી દેવતાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ પોતાના જમાઈ એટલે કે દેવોના દેવ મહાદેવને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. આ ઉપરાંત આ હવનના સ્થળે સ્વાગત તથા પહેરેદારી તરીકે પોતાના જમાઈ મહાદેવની પ્રતિમા રાખી હતી.
ત્યાં હાજર સતી પોતાના પતિને આમંત્રિત ન કર્યા, પરંતુ તેની સાથે આ રીતે પતિનું અપમાન કર્યું, તેનાથી ક્રોધિત થઈ અને તે હવન કુંડમાં પોતે બેસી ગયા. આ સમાચારની જાણ જ્યારે શિવજીને થઈ ત્યારે શિવજી ત્યાં પહોંચ્યા અને ખૂબ જ ક્રોધિત થયા હતા. ક્રોધે ભરાયેલા શિવજીએ સતીના શરીરને લઈને તાંડવ કર્યું. આ શિવજીના ક્રોધને રોકવા માટે વિષ્ણુ ભગવાને પોતાના સુદર્શન ચક્ર દ્વારા સતીના શરીરના અંગોને છૂટા પાડ્યા. સતીના અંગો સમગ્ર ભારતમાં વિવિધ સ્થળોએ પડ્યા હતા. ત્યાં ત્યાં શક્તિપીઠનું નિર્માણ કરવામાં આવ્યું, જ્યાં આજે પણ ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે. સુંધા પર્વત પર સતી માતાનું મસ્તક પડ્યું હતું, તેથી તેમને અધટેશ્વરી તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવીના મંદિરના પરિસરમાં એક પ્રાચીન શિવલિંગ પણ છે, જે ભૂગર્ભમાંથી આવ્યું હોય તેમ માનવામાં આવે છે. સર્વેશ્વર મહાદેવ વિખ્યાત છે. સુંધા માતા વિશે એક એવી પણ લોકવાયકા પ્રચલિત છે કે જ્યારે બકાસુર નામના રાક્ષસનો વધ કરવા માટે ચામુંડા માતાની પ્રતિમા પાર્શ્વમાં પ્રતિષ્ઠાપિત કરવામાં આવી છે. સુંધા માતાનું પાવન તીર્થ સ્થળ રસ્તાથી જોડાયેલ છે, જેની સીમા પર વિશાળ પ્રવેશ દ્વાર છે, જ્યાંથી દેવી મંદિર જવાવાળા પર્વતીય માર્ગને પાકી સીડીઓની સુવિધા આપવામાં આવી છે. મંદિર નજીકના પહાડ પરથી પડતું ઝરણું અનોખું પ્રાકૃતિક દ્રશ્યનું સર્જન કરે છે. સુંધા માતા મંદિરના પરિસરને બે ખંડમાં વિભાજન કરવામાં આવ્યું છે, જેમાં એક અગ્રિમ ખંડમાં ભૂગર્ભવેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. ત્યારબાદ બીજા ખંડમાં સુંધા માતાનું મંદિર છે, જેમાં પ્રવેશ કરવા માટે વિશાળ કલાત્મક તોરણો દ્વાર બનાવવામાં આવ્યું છે. સીડીઓ ચડવાથી આગળની તરફ ભવ્ય સભા મંડપ છે, જે વિશાળકાય સ્તંભ પર ટેકાયેલો છે. મંદિરના પ્રથમ અને મુખ્ય ગુફા કક્ષમાં સુંધા માતાની મૂર્તિ છે. હાથમાં ઊભું ત્રિશૂળ લઈને મહિષાસુર મર્દિની સ્વરૂપની આ પ્રતિમા ખૂબ સુંદર દેખાય છે. તેના પાર્શ્વમાં ઇન્દ્રી, કૌમારી, વૈષ્ણવી, વહારી, નરસિંહી, બ્રહ્માણી, શાંભવી વગેરે માતૃશક્તિઓ પ્રતિષ્ઠિત છે. તે ઉપરાંત ત્યાં દેવ પ્રતિમાઓમાં બ્રહ્મ, શિવ પાર્વતીની સ્થાનક વિષ્ણુ, શેષિયાઈ વગેરે મુખ્ય દેવ છે. આ મંદિરમાં વીણાધારી શિવની એક દુર્લભ પ્રતિમા છે, જેમાં શિવ મહિષ પર બિરાજમાન છે, જેનું મુખ મનુષ્ય આકારનું અને શિંગડા મહેશ એટલે કે પાડા જેવા છે. તેમના હાથોમાં ત્રિશૂળ, સાપ અને નીચેના બે હાથોમાં વીણા ધારણ કરેલી છે. જટાધારીના મસ્તકની ચારે બાજુ મુખમુદ્રા અત્યંત સૌમ્ય અને ગળામાં મણિમાળા ધારણ કરેલી શિવની દુર્લભ અને ઉત્કૃષ્ટ કલાકૃતિના દર્શન થાય છે તથા મંદિરના પરિસરમાં ગંગા યમુનાની પ્રતિમાના દર્શન થાય છે.